વરાછામાં કોયલી ખાડીના વહેણમાં નડતરરૂપ 6 બિલ્ડિંગ તોડી પડાઈ, 20 હજુ બાકી, પોલીસના મોટા કાફલા ખડકાયા.
પ્રાપ્ત માહિતી અનુસાર વરાછાના બુટભવાની નજીક કોયલી ખાડીની આસપાસની 6 જેટલી બિલ્ડિંગોને આજે તોડી પાડવામાં આવી છે. ખાડીના પટમાં કુલ 26 જેટલી બિલ્ડિંગો દ્વારા દબાણ કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું છે, જેને દૂર કરવાની પ્રક્રિયા તંત્ર દ્વારા ચાલી રહી છે. આ ડિમોલિશન કામગીરીમાં 100થી વધુ પાલિકા કર્મચારીઓ અને 150થી વધુ પોલીસ કર્મીઓનો કાફલો જોડાયો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કામગીરીમાં કોઈ અડચણ ન આવે તે માટે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મહાનગરપાલિકાની ટીમ દ્વારા ખાડીના વહેણમાં અડચણરૂપ મિલકતોને તોડી પાડવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ કામગીરીમાં પોલીસ, ટોરેન્ટ પાવર અને ગુજરાત ગેસ સહિતના વિભાગો પણ સહયોગ આપી રહ્યા છે. ડિમોલિશનની કામગીરી હજુ 3થી 4 દિવસ સુધી ચાલે તેવી શક્યતા છે. શરૂઆતમાં સ્થાનિક લોકોમાં થોડો રોષ જોવા મળ્યો, પરંતુ પાલિકાના અધિકારીઓની સમજાવટ બાદ તેઓ સહકાર આપવા તૈયાર થયા હતા. વરાછાના બુટભવાની વિસ્તારમાં ખાડીના એક કાંઠા તરફ જવાહરનગર છે અને બીજી તરફ ઈશ્વરનગર આવેલું છે. હાલમાં જે ખાડી છે તેનાથી ડબલ ખાડી હતી. ત્યારબાદ આ ખાડીના બંને કાંઠા પર વર્ષોથી અલગ અલગ મિલકતો બનવાનું શરૂ થઈ ગયું હતું. હાલ આ ખાડીની પહોળાઈ પહેલા કરતાં અડધી થઈ ગઈ છે. જવાહરનગર સોસાયટીના 26 જેટલી મિલકતો ખાડીની અંદર આવેલી છે, જેના પગલે ખાડીનું વહેણ અવરોધાઈ રહ્યું છે. આ સાથે જવાહરનગરમાં ખાડી ઉપર આવેલા મકાનોમાં કાપડ સહિતની કામગીરીઓ ચાલી રહી છે, જેનો બચતો ચિંદીનો કાપડનો જથ્થો પણ આ ખાડીમાં જ ફેંકવામાં આવતો હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. હજુ જે મિલકતોનું ડિમોલિશન કરવાનું છે તેને નોટિસ આપવામાં આવી છે. જે 6 મિલકતનું ડિમોલિશન ચાલી રહ્યું છે તેમાં મોટાભાગના નાના મોટા કાપડના જોબ વર્કના યુનિટ ચાલે છે. આ સાથે કેટલાક મકાનોમાં કામ કરવા સાથે શ્રમજીવીઓ પણ રહેતા હતા. તેમને સમજાવી પોતાનો સામાન બહાર કાઢ્યા બાદ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે.
Sanjay R Patel, deputy engineer, Varachha zone.
સાહેબ, આજે ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી છે, કયો વિસ્તાર છે અને કેટલી મિલકત?
આ છે TP scheme number 3, Karanj, final plot number 83ને દક્ષિણે ખાડી જે પસાર થાય છે ત્યાં ડિમોલિશન ચાલુ છે.
કેટલી મિલકતો? કેટલી મિલકતો છે?
લગભગ અંદાજે 26થી 27 છે આ લાઇનમાં.
કેટલા દિવસ આ ડિમોલેશન ચાલશે?
ડિમોલિશન મારી ગણતરી પણ હાલ 3થી 4 દિવસ અમે એક્સપેક્ટેશન કરીએ છીએ, પણ સ્થળ સ્થિતિ જોતાં એવું લાગે છે કે મને અઠવાડિયું પણ થઈ શકે છે.
સાહેબ, કોઈ સ્થાનિકોનો રોષ એવો જોવા મળ્યો?
સ્થાનિકોનો રોષ હાલમાં નથી, સવારે હતો. અત્યારે એ લોકોને પૂરતી સમજ મળી ગઈ છે, પોઝિટિવ રિસ્પોન્સ એ લોકો આપે છે અને મિલકતદારો સ્વેચ્છાએ ઉતારવા માટે તૈયારી બતાવે છે.
એસએમસીના કેટલા કર્મચારીઓ છે, પોલીસ કેટલી છે?
એસએમસીના 3 ડેપ્યુટી એન્જિનિયર છે, 2 3 આસિસ્ટન્ટ એન્જિનિયર છે, 20થી 25 પીએ સુપરવાઇઝર છે. પોલીસ ખાતામાંથી ડીસીપી, એક એસીપી, 6 પીઆઈ છે, 6 પીએસઆઈ છે. ટોટલ એ લોકોનો 152 જણાનો સ્ટાફ છે.